શ્રી ગુજરાતીમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. શું હોળી વિશે હજુ પણ મૂંઝવણ છે? તો અહીં જાણો હોલિકા દહનની સાચી તારીખ અને શુભ સમય. હોળી એ હિન્દુ ધર્મના મુખ્ય તહેવારોમાંનો એક છે, જે ફાગણ મહિનામાં ઉજવવામાં આવે છે. શાસ્ત્રોમાં તેને એકતા અને અનિષ્ટ પર સારાના વિજયનું પ્રતીક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે હોળીનો તહેવાર લોકોના મનમાં પ્રેમ અને વિશ્વાસ વધારવાનો અવસર છે. આ દિવસે દરેક વ્યક્તિ પોતાની બધી જૂની ફરિયાદો ભૂલી જાય છે અને એકબીજાને ગળે લગાવીને આ પ્રેમાળ તહેવાર ઉજવે છે. હોળીના એક દિવસ પહેલા હોળિકા દહનની પરંપરા પણ છે, જે આત્માની શુદ્ધિ અને મનની શુદ્ધતા સાથે સંકળાયેલી છે. પંચાંગ અનુસાર દર વર્ષે ફાલ્ગુન મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાની સાંજે હોલિકા દહન કરવામાં આવે છે, જ્યારે રંગોની હોળી બીજા દિવસે ઉજવવામાં આવે છે. પરંતુ આ વખતે હોળીની તારીખને લઈને લોકોમાં મૂંઝવણ છે. આવી સ્થિતિમાં ચાલો જાણીએ કે આ વખતે હોળી ક્યારે ઉજવવામાં આવશે. હોળી ક્યારે છે? પંચાંગ મુજબ આ વખતે પૂર્ણિમાની તિથિ 13 માર્ચ 2025ના રોજ સવારે 10:35 શરૂ થઈ રહી છે. તે 14 માર્ચ 2025ના રોજ બપોરે 12:23 સમાપ્ત થશે. આવી સ્થિતિમાં હોલિકા દહન 13 માર્ચે છે અને બીજા દિવસે એટલે કે 14 માર્ચ 2025ના રોજ રંગોની હોળી ઉજવવામાં આવશે. હોલિકા દહનનો શુભ મુહૂર્ત. જ્યોતિષીઓના મતે આ વર્ષે હોલિકા દહનનો શુભ સમય 13 માર્ચે રાત્રે 11:26થી 12:30 સુધીનો રહેશે. આવી સ્થિતિમાં તમે આ સમયગાળા દરમિયાન હોલિકા દહન કરી શકો છો. શુભ યોગ. પંચાંગ અનુસાર હોલિકા દહનના સમયે પૂર્વાફાલ્ગુની નક્ષત્રની સાથે ધૃતિ યોગ પણ રચાઈ રહ્યો છે. હોળીના દિવસે એટલે કે 14 માર્ચે ઉત્તરાફાલ્ગુની નક્ષત્રની સાથે શૂલ યોગ પણ બનશે. આવી સ્થિતિમાં પૂજા કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. પૂજા પદ્ધતિ. હોલિકા દહનના દિવસે સવારે સ્નાન કરો. પછી પૂજા સ્થાન પર ગાયના હાણમાંથી હોલિકા અને પ્રહલાદની મૂર્તિઓ બનાવો. આ પછી કાચો દોરો, ગોળ, હળદર, લીલા ચણા, બતાશા અને ગુલાલ નારિયેળ અર્પણ કરો. હવે મીઠાઈઓ અને ફળો ચઢાવો. હોલિકાની પૂજાની સાથે ભગવાન નરસિંહની પણ પૂજા કરો.
છેલ્લે હોલિકાની પરિક્રમા કરો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો Like કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશો, જેથી તમને આવા નવા વિડિયોની નોટિફિકેશન મળતી રહે અને તમારો જીવન સુખી અને સરળ બની જશે. વિડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.